મોડાસાના ટીંટોઇ ગામે પ્રણામી હાઈસ્કૂલની સામેની ગટર લાઇનમાં ડમ્પરનું ટાયર ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો. જો કે આ અકસ્માતની ઘટનામાં સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. મોડાસા તાલુકાના ટીંટોઈ ગામની પ્રણામી હાઈસ્કૂલ સામેના રોડ સાઈડ હાલ ગટર લાઇનની કામગીરી ચાલી રહી છે. આ રોડ પરથી પસાર થતા રેતી ભરેલા ડમ્પરનું ટાયર ગટરમાં ઉતરી પડતા ડમ્પર રોડ સાઈડ પલટી જતા અકસ્માત સર્જાયો હતો. જો કે આ અકસ્માતમાં મોટી જાનહાનિ ટળી હતી. ગટર લાઇનની કામગીરી હલકી ગુણવત્તાની હોવાના ગામના એક જાગૃત નાગરિકે આક્ષેપો લગાવ્યા હતા.